ચિંતાના વાદળ છવાયા છે વારંવાર અકસ્માત ની ઘટના બનતા વાહન જીવ જોખમમાં મુકાયા છે ત્યારે વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ નિવેદન આપતા વડોદરા પાદરાની ઘટના બાદ સુરત જિલ્લાના કામરેજ તાપી બ્રિજ ચર્ચામાં આવ્યો છે કામરેજ બ્રિજ પર પતરાની પ્લેટ નાખી કામ ચલાવ કામકાજ ચલાવવામાં આવી રહ્યું છે ધારાસભ્ય કુમાર કાનાણીએ જણાવ્યું હતું કે કામરેજ તાપી બ્રિજ જોખમકારક છે આ બ્રિજ પર લોખંડની પ્લેટ નાખવામાં આવી છે શરૂઆતમાં પ્લેટ એક ફૂટ હતી જે આજે સાત ફૂટ પોળી થઈ ગઈ છે

નાખીને ક્ષતિ દૂર કરવાનો પ્રયાસ થયો છે મને ખ્યાલ છે ત્યાં સુધી આ પ્લેટ લોખંડની જે નાખવામાં આવી છે એ પહેલાં એક ફૂટ પળી હતી આજે એ પ્લેટ લગભગ સાત ફૂટ પળી છે એનો મતલબ એવો થયો કે ક્ષતિ વધતી જાય છે જેમ ક્ષતિ વધતી તેમ પ્લેટ વધતી જાય છે તો તાત્કાલિક ધોરણે આ રી બ્રિજનું રિપેરિંગ થવું જોઈએ આ ક્ષતિ દૂર થવી જોઈએ એવું મારું માનવું છે કારણ કે કોઈ દુર્ઘટના ઘટે એની પહેલાં ક્ષેતી ટળી જાય એ દૂર થાય અને પ્લેટ કાઢીને ત્યાં યોગ્ય રિપેરિંગ થાય તો દુર્ઘટના આપણે ટાળી શકીએ એમ છીએ એટલા માટે હાઈવે ઓથોરિટી આ તાત્કાલિક ધોરણે બ્રિજ રિપેર કરવો જોઈએ સર ગુજરાતની અંદર બ્રિજો છે તેનો કઈ રીતે સર્વે ના એ તો સરકાર કામ કરતી જ હોય છે સમયાંતરે સર્વે થતું હોય છે જે પણ ક્ષતિ હોય જે પણ જૂના બ્રિજો એનું રિપેરિંગ પણ થતું હોય છે અને વહીવટીતંત્ર દ્વારા એને ધ્યાનમાં રાખીને કરતા હોય છે પરંતુ વહીવટીતંત્રએ આ તમામ પ્રકારની જવાબદારી સ્વીકારી અને બધું સર્વે કરી જે પણ બ્રિજો હોય એનું જ્યાં પણ ક્ષતિ હોય જ્યાં પણ જૂના બ્રિજો હોય ત્યાં સર્વે કરી એનો અભ્યાસ કરી અને રિપેરિંગ કરવું જોઈએ